નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં Arjun dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે જોઈશું કે શ્રવણ પૂર્વજન્મમાં કોણ હતો. તો અહીંયા શ્રાવણનો જે જન્મ થયો છે ને, એ પક્ષીમાંથી જન્મ થયો છે. તો પૂર્વજન્મમાં એક સરોવર હતું અને સરોવરમાં હંસલો ને હંસલી બંને રહેતા હતા. અને હંસલો ને હંસલી આખો દિવસ એ સરોવરમાં ચારો ચરે અને સાંજે એટલે કે રાત્રે એ સરોવરના કિનારે એક ઝાડ હતું અને એ ઝાડ ઉપર હંસલો ને હંસલી બેસી જાય. પરંતુ હંસલો ને હંસલી બેસે એટલે એમની પાસે ધર્મની જ વાતો હોય, સત્સંગની જ વાતો હોય, પ્રભુની વાતો હોય, ભગવાનની વાતો હોય. પરંતુ આ જ સરોવરમાં એક કાચબો રહેતો હતો. પણ કાચબાને હવે હંસલાને હંસલીની વાતમાં આમ એટલો બધો આનંદ આવી જતો હતો, એ ધર્મની વાત તો એ કાચબાને પણ ગમતી હતી. એટલે હંસલોને હંસલી ઉપર ડાળ ઉપર બેસીને આ સત્સંગ કરે, ધર્મની વાતો કરે, પણ નીચે બેઠો બેઠો કાચબો સાંભળે. તો એક દિવસ હંસલીએ હંસલાને કહ્યું કે હવે આપણે અહીંયા ઘણું રોકાણા અને હવે આપણી ઉંમર થવા પણ આવી છે, તો મને એક એવો મારા હૃદયમાં મારો એવો ભાવ છે કે આપણે 68 તીર્થની યાત્રા કરીએ. ત્યારે હંસલો કહે, વાત તો તારી સાચી છે, આપણે 68 તીર્થની યાત્રા તો કરવી જ પડે, હવે આ દેહનું કંઈ નક્કી નહીં. તો પછી બંને જણા નક્કી કરે છે કે આપણે કાલે સવારે ઉપડી જઈએ, 68 તીર્થની યાત્રા આપણે કરી નાખીએ. હવે આ જે યાત્રાની વાત થઈ હંસલા ને હંસલીની, એ નીચે કાચબો સાંભળતો હશે. તો કાચબાને હંસલાને હંસલીને કહ્યું કે હું આટલા બધા વર્ષોથી તમારી ધર્મની વાત સાંભળું છું, હું તમારો સત્સંગ સાંભળું છું, હું તમારું પ્રભુ ભજન સાંભળું છું, તો હવે તમે મને અહીંયા આ સરોવરમાં એકલો મૂકીને તમે 68 તીર્થે જતા રહો તો પછી મારું શું? અને મારી પણ ઈચ્છા એવી છે કે મારે પણ 68 તીર્થ કરવા છે, પરંતુ હવે તમારે તો પાંખ્યું છે એટલે તમે તો ઉડી શકો, પણ હવે તો મારું શરીરે ભારે, મારે નાના નાના પગ, હું 68 તીર્થ ક્યારે ફરી વળું, હું 68 તીર્થ ક્યારે કરું? તો કાચબાના હૃદય ભરાઈ જાય છે, કાચબો રડે છે.
ત્યારે હંસલો હંસલીને કહે છે કે કાચબાની પણ ઈચ્છા છે 68 તીર્થ કરવાની, તો હવે એને તો આપણે કેવી રીતે લઈ જઈ શકીએ? ત્યારે હંસલી કહે છે કે આપણે એક કામ કરીએ. તો હંસલો કે બોલો, શું કામ કરવું છે? કે આ કેટલા વર્ષોથી આપણે જ્યાં સરોવરમાં આવ્યા અને જ્યારની આપણે ધર્મની વાતો કરીએ છીએ, સત્સંગ કરીએ છીએ, ત્યારનો આ કાચબો આપણી વાતો, આપણો સત્સંગ સાંભળે છે, તો હવે એને તો આપણે સાથે લઈ જવો જ જોઈએ. તો પણ કે હવે કાચબાને તો આપણે સાથે કઈ લઈ જવાનો? ત્યારે હંસલી કહે છે કે આપણે એક કામ કરીએ, આપણે એક પાતળી લાકડી લઈએ, પાતળું લાકડું લઈએ, એ પણ મજબૂત લાકડું, અને એક લાકડાનો છેડો હું મારા મુખમાં દબાવું અને બીજા લાકડાનો છેડો તમે તમારા મુખમાં દબાવો, અને કાચબાને કહીએ કે જે એ લાકડીનો વચલો છેડો છે એ કાચબો એના મુખમાં દબાવે અને આપણે ઉડીએ અને ઉડીને આપણે કાચબાને 68 તીર્થ કરાવી દઈએ. તો હંસલો કહે વાત તો સાચી છે. હવે બીજા દિવસે સવારે હંસલો હંસલી તૈયાર થયા છે. એક પાતળું લાકડું જે કાચબાને મુખમાં નડે નહીં એવું અને કાચબાનું વજન ઝીલી શકે એવું લાકડું લાવ્યા છે. હંસલીએ એક છેડો એના મુખમાં રાખ્યો છે, હંસલાએ એક છેડો એના મુખમાં રાખ્યો છે અને કાચબાભાઈ આમ વચ્ચે ચોંટી ગયા છે, એના મુખમાં એક છેડો રાખી દીધો છે અને ત્યાંથી આ હંસલો અને હંસલી ઉડે છે. હવે વિચાર કરો, હંસલો, હંસલી અને કાચબો આ ઉડતા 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 67 તીર્થ તો પાર કરી જ નાખે છે આ, પણ એક જ તીર્થ કરવાનું બાકી હોય છે અમને. હવે 67 તીર્થ કરીને જ્યાં હંસલો ને હંસલી 68માં તીર્થ જવા નીકળે છે તો એક ભયંકર ગાઢ જંગલ આવે છે અને એ જંગલમાં જ્યારે આ કાચબો, હંસલી અને હંસલો પહોંચે છે અને ત્યાં જુએ છે, બરાબર જંગલમાં જાય છે અને ત્યાં દાવાનળ લાગે છે, જંગલમાં આગ લાગે છે. હવે ત્યારે હંસલો વિચાર કરે છે કે હવે શું કરવું? હવે આપણાથી તો બહુ ઉપર ઊંચે ઉઠાય એવું ઉડાય એવું નથી, અને હવે આપણા ત્રણનો જીવ જોખમમાં છે. તો હંસલી કહે છે કે તમે કંઈક કરો, પણ શું કરવું હવે? આ તો દાવાનળ છે, આખું જંગલ ભડકે બળી રહ્યું છે, હવે આપણી સુરક્ષા આમ કેવી રીતે થાય? પણ છેવટે નક્કી કરે છે હંસલો, હંસલીને કાચબો કે જે હવે પ્રભુનું ધાર્યું હશે થશે. જો પ્રભુને 68 તીર્થ પાર કરાવવા હશે, 68 તીર્થની યાત્રા કરાવી હશે તો આપણે બચી જઈશું. પરંતુ હવે આટલા મોટા દાવાનળમાંથી આ બચે જ કેવી રીતે? અને કહેવાય છે કે હંસલો, હંસલી અને કાચબો આ ત્રણેય એ દાવાનળની અગ્નિમાં બળી જાય છે અને પોતાનું પ્રાણ છોડી દે છે, પોતાનું શરીર છોડી દે છે. હવે જ્યારે આ ત્રણેય બળી જાય છે ત્યારે ત્રણેય ભગવાનના ત્યાં જ જાય છે કે ત્રણેય ધાર્મિક માણસો હતા. કાચબો જ્યારે ભગવાન પાસે જાય છે ત્યારે કાચબાએ ભગવાનને વિનંતી કરી, ભગવાનને પ્રાર્થના કરી કે હે પ્રભુ, હે ભગવાન, મને તમે જો બીજો જન્મ આપો તો આ હંસલો અને હંસલી કે જેમનો મેં સત્સંગ સાંભળ્યો છે, જેમની પાસેથી મેં ધર્મ કથાઓ સાંભળી છે અને જેમના લીધે હું 67 તીર્થ કરી ચૂક્યો છું, કે નહીં તો મારી તો શું તાકાત હતી 67 તીર્થ કરવાની, પણ એમની કૃપાથી મેં 67 તીર્થ કર્યા છે અને 68માં તીર્થે જતાં જતાં જંગલમાં દાવાનળમાં અમારું મૃત્યુ થયું છે. તો હંસલો ને હંસલી જ્યાં જન્મ લે એમના દીકરા તરીકે તું મને જન્મ આપજે. અને કાચબાએ ભગવાનને કહ્યું છે કે એ બંનેને તું મનુષ્ય જન્મ આપજે ભગવાન, અને મને એ મનુષ્યનો દીકરો બનાવજો. ત્યારે ભગવાને કાચબાને કહ્યું છે, ભગવાન વિષ્ણુએ કાચબાને કહ્યું છે કે વાંધો નહીં, તું મનુષ્ય જન્મમાં જ તારો અવતાર થશે. હવે આ જ હંસ અને હંસલી આ બંનેનો જન્મ થાય છે અયોધ્યામાં, જ્યાં દશરથ રાજાનું રાજ્ય ચાલતું હતું એ જ અયોધ્યામાં આનો જન્મ થાય છે અને એ પણ જન્મ થાય છે બ્રાહ્મણ કુળમાં. તો જે આ હંસલો હતો એ પુરુષ તરીકે જન્મ લે છે અને એ બ્રાહ્મણનું નામ હતું શાંતવન. અને જે હંસલી છે એ પછી તો શાંતનુના લગ્ન થાય છે અને લગ્ન થઈ ગયા પછી જે બ્રાહ્મણી એના ઘરમાં આવે છે એ જ આ હંસલી હતી. અને એ હંસલીનું નામ હતું જ્ઞાનવતી.
હવે આ શાંતનુ અને જ્ઞાનવતી બંને જ્યારે હંસ જન્મમાં હતા, જ્યારે હંસલીના હંસલો હતા, ત્યારે પણ એ પ્રભુનું ભજન કરતા હતા. અને હવે બ્રાહ્મણ કુળમાં એમને જન્મ લીધો ત્યારે શાંતનુ અને જ્ઞાનવતી બંને ભક્ત માણસો જ છે. અને એમના ત્યાં સમય જતો એક દીકરાનો જન્મ થયો અને પછી એમને એ દીકરાનું નામ શ્રવણ રાખ્યું. તો શ્રવણ પૂર્વ જન્મમાં કાચબો જ હતો અને એ શ્રવણ પછી તો ધીરે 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 આપણે કહીએ કે શ્રવણ ધીરે ધીરે ઉંમર વધતી જાય છે અને શ્રવણ જ્યાં 20-21 વર્ષનો થાય છે ત્યાં એના પિતાજી શાંતનુ અને એની માતા જ્ઞાનવતી શ્રવણને કહે છે કે બેટા, હવે તો ઉંમરલાયક થઈ ગયો છે અને અમે હવે અમારી વૃદ્ધાવસ્થા આવવા લાગી છે, એ તારે લગ્ન કરી દેવા જોઈએ. પણ શ્રવણને માતા પિતા પ્રત્યે એટલો પ્રેમ, શ્રવણને એમ લાગતું કે જો હું લગ્ન કરીશ અને હું તો મારા મા બાપનો દીકરો છું, પણ આવનાર મારી પત્ની એ મારા મા બાપની દીકરી નથી, અને જો મારી પત્ની ખરાબ આવે અને મારી પત્ની મારા મા બાપને દુઃખ આપે, તો એટલા માટે શ્રવણ ના જ પાડી દેશે કે મા બાપ મારે લગ્ન કરવા નથી. પરંતુ આ શાંતનુ અને જ્ઞાનવતી શ્રવણને બહુ જ કહે છે કે બેટા, તારે હવે લગ્ન કરી લેવા જોઈએ. પણ શ્રવણ મા બાપનો હુકમ માથે ચડાવે છે અને કહે, પિતાજી જેવી તમારી આજ્ઞા, હું લગ્ન કરવા તૈયાર છું. તો પછી શ્રવણ ત્યાં લગ્ન કરી લેશે. અરે શ્રવણના હૃદયમાં જે પડ્યું હતું એવું જ બને છે. જે શ્રવણની પત્ની આવી લગ્ન કરીને, ત્યારે શ્રવણે એની પત્નીને પહેલાં જ એ કહ્યું હતું, પહેલાં જ દિવસે જ્યારે લગ્ન કરીને ત્યારે કહ્યું હતું કે હે બ્રાહ્મણની કન્યા, આ જગતમાં જો મા બાપથી મોટો કોઈ ભગવાન નથી, અને આ જગતમાં જો તું મા બાપની એટલે કે મારા પિતાની અને મારી માતાની તું સેવા કરીશ ને તો તને ભગવાનની પૂજા કરતાં પણ તને વધારે ફળ મળશે. એટલે તારે બીજું કંઈ જ કરવાનું નથી, તારે મા બાપની સેવા જ કરવાની છે. મા બાપને દુભાવવાના જ નથી. મા બાપ જે માગે તારે હાજર કરવાનું છે.
હવે શ્રાવણના મનમાં હતું કે પત્ની કેવી આવે ને કેવી ના આવે, પણ બન્યું જ એવું, આ પત્નીએ શ્રવણને ચોખ્ખી ના પાડી દીધી કે મારો ને તમારો સંબંધ, હું તમારી સાથે રહેવા તૈયાર છું, હું તમારા મા બાપની સેવા નહીં કરું, આપણે જુદા જતા રહીએ. અને શ્રવણે જ્યાં એની પત્ની જુદા જતા રહીએ એટલે શ્રવણને એની હંસલાની હંસલીની જે જોડ હતી અને એ કાચબો પોતે હતું એને યાદ આવી ગયું અને એ એની પત્નીને કહે છે કે મારે તારી આજે જરૂર નથી અને કાલે જરૂર નથી, મારા મા બાપથી જો મને તું વિખૂટો પાડવા માગતી હોય, મારા મા બાપને તો દુઃખ આપવા માગતી હોય, તો મારે તારી કોઈ જ જરૂર નથી. અને એમ કહીને એ શ્રવણ બીજા જ દિવસે સવારે એની પત્નીને એના પિતાજીના ત્યાં મૂકી આવે છે અને એના પિતાજીને કહે છે કે લો તમારી દીકરી તમે સાચવો, આ મારા લાયક નથી. એટલે એ દીકરીના પિતાજી એટલે કે શ્રવણના સસરા કહે છે કે મારી દીકરીનો વાંક ગુનો શું છે? ત્યારે શ્રવણ કહે છે કે આ અભાગણી છે, કેમ કે આના ભાગ્યમાં મા બાપની સેવા જ લખી નથી, સાસુ સસરાની સેવા જ લખી નથી. અને જે મા બાપની સેવા ન કરી શકે, જે સાસુ સસરાની સેવા ન કરી શકે, એ તમારી અભાગણી દીકરીને લઈ જઈને હું શું કરું? અને પછી તો ત્યાંથી શ્રવણ એના સસરા ઘણા બધો એને રોકવા માટે પ્રયત્ન કરે છે, પણ શ્રવણ ત્યાં રોકાતા જ નથી. શ્રવણ સીધા અયોધ્યામાં જ આવી જાય છે. અને અયોધ્યામાં આવીને શ્રવણે વિચાર કરે છે કે હવે એક બાજુ એવું બન્યું છે કે શ્રવણની ઉંમર 20-21 વર્ષની થઈ, 21થી 25 વર્ષની થઈ ગઈ છે અને સંજોગો વસાત કંઈક કુદરતને મંજૂર નહીં હોય, એના બંને મા બાપની આંખો જતી રહી છે. બંને મા બાપની આંખોના તેજ જતા રહ્યા છે. આમ તો એમની ઉંમરે પણ થઈ ગઈ હતી, એટલે ઉંમરના કારણે તેજ જતા રહ્યા છે. પણ ત્યારે એક દિવસ શ્રવણ બેઠો હશે ત્યારે એના પિતા શાંતનુ અને એની માતા જ્ઞાનવતી શ્રવણને બોલાવે છે અને કહે છે કે દીકરા, હવે અમે ઘરડું પાન થઈ ગયા છે, હવે અમારી ઉંમર થઈ ગઈ છે, તો તું અમને તીરથ કરાવો. ત્યારે શ્રવણ કે કંઈ વાંધો નહીં, હું તમને તીરથ કરાવવા તૈયાર જ છું. પણ શ્રવણ કહે કે પિતાજી, આના માટે હવે હું તમને બેસાડું કયો? તો એટલે મારે તમારા બંને માટે કાવડ બનાવવી પડે. તો શ્રવણે મા બાપના માટે આપણે ત્રાજવું કહીએ એવું ત્રાજવા જેવી બે કાવડો બનાવી છે.
તો કાવડ બનાવીને શ્રવણે એક કાવડમાં એના પિતાજીને બેસાડ્યા છે અને બીજી કાવડમાં એની માતાજીને બેસાડ્યા છે અને ખભે કાવડ કરીને આ શ્રવણ અહીંયાથી નીકળી જાય છે. તો મા બાપને યાત્રા કરાવતો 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 જ્યારે જ્યારે પાછો ફરે છે, અને હવે આ બાજુ શું બને છે કે આપણે કહીએ કે દશરથ રાજાએ શ્રવણને તીર મારીને શ્રવણને વીંધી નાખ્યો, દશરથ રાજા શિકાર કરવા ગયા હતા, આ વાત 100% ખોટી જ છે. આ બધું તૂત જ છે. એનું કારણ કે દશરથ રાજાને હજુ તમે ઓળખતા નથી. દશરથ રાજા પુણ્યશાળી પુરુષ હતો અને જો દશરથ રાજા પાપી હોય, દશરથ રાજા પોતે શિકાર કરતો હોય અને પક્ષીઓને મારતો હોય, પંખી પશુઓને મારતો હોય, જાનવરોને મારતો હોય, તો આવા માણસનો ત્યાં રામ અવતાર લે ખરા? તો આ વાત જ ખોટી છે. દશરથ રાજા શિકારે કોઈ દિવસ ગયા જ નથી. એ તો દયામાં માનતા હતા, અહિંસા પરમો ધર્મમાં માનવાવાળા પુરુષ હતા. એ કેવી રીતે શિકાર કરી શકે? પણ અહીંયા વાત એવી બની છે કે જ્યારે દશરથ રાજાનું રાજ ચાલતું હતું ત્યાં એક વાઘ હેરાન કરતો હતો પબ્લિકને. એમના પબ્લિકના વાડામાંથી આવીને ગાયોને, ભેંસોને કે બચ્ચાને એ ઉપાડીને વાઘ લઈ જતો હતો. લોકોએ દશરથ રાજાને ફરિયાદ કરી કે વાઘ અહીંયા આવે છે અને હેરાન કરે છે, તમે આનું કંઈક કરો. ત્યારે એવા વાવડ દશરથ રાજાને મળ્યા હતા કે સરયુના કિનારે વાઘ પાણી પીવા આવે છે. તો પછી દશરથ રાજા વાઘને મારવા માટે એમનું તીર લઈને, એમનું બાણ લઈને ત્યાં ઝાડીમાં સંતાઈ જાય છે. અને આમે દશરથ રાજા પણ શબ્દવેદી બાણ એમની પાસે એમની વિદ્યા હતી. તો જ્યારે શ્રવણ અને એના મા બાપ પણ ફરતા ફરતા ત્યાં આવે છે, એના મા બાપને તરસ લાગે છે, ત્યારે એના મા બાપ કહે છે બેટા હવે એમને તરસ લાગી તો પાણી લઈ આવો. તો શ્રવણ કાવડે સરયુને તીરે ત્યાં કાવડ મૂકે છે અને કાવડ મૂકીને જ્યાં એક ઝાડના સાયડે બેસાડે છે, અહીંયા પાણી ભરવા આવે છે. પણ દશરથનો જે માટીનો ઘડો હતો, એ માટીનો ઘડો જે પાણીમાં આમ બોળે છે પાણી ભરવા, તે પાણી તો ઘડામાં જ એટલે અવાજ થાય અને એ અવાજ દશરથ રાજાએ સાંભળ્યો છે. ત્યાંથી પછી દશરથ રાજાએ જ્યાં ઘડાનો અવાજ થયો ને એ બાજુ તીર માર્યું છે, એ બાજુ બાણ માર્યું છે અને એ જ બાણ શ્રવણને લાગી છે. ત્યાર પછી તો દશરથ શ્રવણ હે ભગવાન કહીને ઢળી પડે છે. ત્યારે દશરથ રાજા કહે છે કે માનો ના માનો કોઈ પુરુષ જ છે, કોઈ મનુષ્ય જ છે.
અને જઈને જુએ છે દશરથ રાજા પોતે તો આ તો કે શ્રવણ છે, કેમ કે એમના નગરનો જ માણસ હતો, અયોધ્યાનો જ માણસ હતો અને દશરથ રાજાની પ્રજા હતી. તો દશરથ રાજા શ્રવણને પણ ઓળખતા હતા, એના મા બાપને પણ ઓળખતા હતા. દશરથ રાજા કે શ્રવણ તું કેમ? એટલે શ્રવણે કીધું કે મહારાજા, હું મારા મા બાપને કાવડની યાત્રા કરાવતો હતો અને આવું બન્યું છે અને મારા મા બાપને તરસ લાગી છે એટલે હું પાણી ભરવા આવ્યો હતો. તો દશરથ રાજાને થઈ છે કે હવે શું કરવું? ત્યારે શ્રવણ કહે છે કે હે મહારાજા, તમે એક કામ કરો, હવે જે ભાગ્યમાં લખાણું હતું એ થઈ ગયું, પણ છતાં દશરથ રાજા બહુ જ અફસોસ કરે છે. પણ તમે એક કામ કરો, મારા મા બાપને તરસ લાગી છે, એમને તમે પાણી પાઈ આવો અને એમને તમે એવું ન કહેતા કે તમારા શ્રવણને આવી તકલીફ થઈ છે. પણ જ્યારે દશરથ રાજા શ્રવણના મા બાપને પાણી પાવા જાય છે અને દશરથ રાજા પોતે જ એમ કહે કે લો મારા મા બાપ પાણી પી લો, પણ એના શ્રવણના મા બાપ અવાજ ઓળખી જાય છે, એના કંઈક અવાજમાં કંઈક ફરક છે. ત્યારે શ્રવણના મા બાપ કંઈક સાચું બોલો, તમે કોણ છો? ત્યારે દશરથ રાજા કહે છે કે ભાઈ, હું દશરથ રાજા છું ને મારાથી આવી ભૂલ થઈ ગઈ છે અને તમારા શ્રવણને મારું બાણ વાગી ગયું છે ને શ્રવણે એનું પ્રાણ પંખીનું ઉડી ગયું છે, શ્રવણ મરી ગયું છે. ત્યાર પછી એ અંધ બ્રાહ્મણ અને બ્રાહ્મણી એટલે કે શ્રવણના માતા અને પિતા એ દશરથ રાજાને પણ શ્રાપ આપે છે કે હે દશરથ રાજા, જેવા આજે અમે પુત્ર વિના તડપીએ છીએ એવા તમે પણ પુત્ર વિના તડપશો અને જેમ અમે પુત્રના વિયોગમાં મરી જઈએ છીએ એમ તમે પણ પુત્રના વિયોગમાં મરી જશો. તો આ હતો શ્રવણની ઇતિહાસ.